Vadodara શહેરનો વિકાસ ધીમે ધીમે થઈ રહ્યો છે. અલગ અલગ જગ્યા પર અધિકારીઓ દ્વારા કામગીરી ચાલી રહી છે. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર વિકાસના કામો ચાલતા હોય તે અંતર્ગત માહિતી મેળવવા માટે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મેયરે એક તાકીદે બેઠક બોલાવી છે. તમામ અધિકારીઓને ભેગા કર્યા છે. કામ કેટલે પહોંચ્યું, કઈ ગતિએ ચાલી રહ્યું છે તે અંતર્ગત મેયરશ્રી, જેઓ Vadodara શહેરના પ્રથમ નાગરિક કહેવાય, પિંકીબેન સોની, તેઓએ અધિકારીઓ પાસે માહિતી માંગી છે. આ બેઠકમાં મેયર પિંકીબેન સોની સાથે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તેમજ તમામ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં અફોર્ડેબલ હાઉસિંગ વિભાગના મકાનો બાબતે માહિતી મંગાવવામાં આવી છે. આવાસ યોજનાના કામ ક્યાં સુધી પહોંચ્યા તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે. Vadodara શહેરમાં ચાલી રહેલા તળાવોના બ્યુટિફિકેશનની પણ માહિતી માંગવામાં આવી છે. ત્રણ તરફની કામગીરી પૂર્ણ થઈ ચૂકી હોય ત્યારે અધિકારીઓ જણાવ્યું હતું કે મકરપુરા તળાવમાં 95%, કપુરાઈ તળાવ તથા રામનાથ તળાવમાં 50% અને વાસણા તળાવમાં 70% જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે તેવી પણ માહિતી આપી છે. પૂરજોશમાં જ્યારે આ કામગીરી ચાલતી હોય ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી અત્યાર સુધી 55 જેટલી મશીનરી આ પ્રોજેક્ટમાં લગાવવામાં આવી છે. સાથે જરૂરિયાત હોય તો વધુ મશીનરી લગાવવામાં આવશે તેવી પણ માહિતી આપી છે. મિત્રો, આવનાર દિવસોમાં તમામ જગ્યાઓ પર પદાધિકારીઓ દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવશે. સાથે જ જલ્દીથી કામ સમયસર પૂર્ણ થાય તે દિશામાં પ્રયત્ન કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
આજરોજ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી અને નેતાશ્રી, આ બધાની ઉપસ્થિતિમાં વિવિધ વિભાગોના અધિકારીઓની સાથે મિટિંગ કરવામાં આવી, જેમાં જેમ કે એફોર્ડેબલ હાઉસિંગના અધિકારી હતા તો એમના થ્રુ કયા કયા વિષયો, કયા કયા વિસ્તારમાં જે પણ મકાનો બનેલા છે કે આગળ કયામાં રિનોવેશન લઈ રહ્યા છે, શું છે એ વિષયની માહિતી લેવાની હતી. જે નજીકના અને આગળની સ્ટેન્ડિંગમાં જે એક વિષય હતો આવાસ યોજનાનો, એને લગતી માહિતી અને એની લગતી આગળ આપણે શું કરી શકીએ છીએ એ વિષયની ફ્રૂટફુલ ચર્ચા કરવા માટે. તો સાથે સાથે ફ્યુચરિસ્ટિક વિભાગમાંથી જે 5 તળાવોનું કામ અત્યારે ચાલી રહ્યું છે તે, તો સાથે સાથે એક ખાસવાડી સ્મશાનનું રિનોવેશનની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી કેટલે પહોંચી છે, શું છે, આગળનું સ્ટેપ આપણું કેવું છે, કેવી રીતે શું બીજી લાઈન દોરી આગળની શું છે અને આ જે ખાસવાડી સ્મશાન છે તો એનું કઈ રીતનું કામગીરી કરી રહ્યા છે. તેમાં લગભગ વેમાલીનું જે તળાવ છે 3 બાજુથી એનું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, એક બાજુ કામગીરી ચાલુ છે. તો મકરપુરા તળાવ જે 95% એનું બ્યુટિફિકેશનનું કામગીરી પૂર્ણ થઈ છે. એવી રીતે કપુરાઈ 90% છે, રામનાથ 50% અને જે વાસ તળાવ છે 70% કામગીરી થઈ ગઈ છે. આવું અધિકારી દ્વારા સૂચના જે માહિતી આપવામાં આવી છે, કારણ કે આગળના સમયમાં જ્યારે વિઝિટ કરીએ ત્યારે અત્યારે એમની જોડે ચર્ચા કરી અને ક્યાં કામગીરી કેટલે સુધી પહોંચી છે એ માહિતી લેવામાં આવી, એમના દ્વારા માહિતી આપવામાં આવી છે. આગામી અઠવાડિયામાં વિઝિટનું પણ આયોજન કરવામાં આવશે, જેથી એમના દ્વારા જે આ માહિતી આપવામાં આવી છે ત્યાં પર્સનલી જઈ અને વિઝિટ 5 પદાધિકારી અને જે તે વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ હશે એમને પણ જાણ કરવામાં આવશે. તો સાથે સાથે જે રિચાર્જ વેલ 10+10 એટલે કુલ 20 કરોડના રિચાર્જ વેલનું આપણે જે બજેટની સભામાં લીધું હતું, તો સાથે એ પણ અધિકારીને બોલાવી અને એમની પાસે પણ માહિતી લીધી કે કેવી રીતનું કામગીરી ચાલી રહી છે, શું પ્રોગ્રેસ છે અને આગળ આપણે 600 જેટલા જે રિચાર્જ વેલ કરવાના છે એમાં કેટલે સુધી પહોંચ્યા છે. અને સાથે અમે વિશ્વામિત્રી પ્રોજેક્ટના અધિકારીઓને પણ બોલાવ્યા હતા, જેમાં 55થી વધુ મશીનરી કામગીરી પર લગાડવામાં આવી છે અને લગભગ 6000 ક્યુબિક મીટર જેટલી કામગીરી થઈ ચૂકેલ છે અને હજુ પણ આગળ મશીનરી વધારી અને 10,000 ક્યુબિક મીટર સુધીની કામગીરી કરવાનું પ્લાનિંગ છે, એની પણ માહિતી લીધી છે. તો સાથે સાથે ડ્રેનેજ અને વરસાદી વિભાગના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા. એમના દ્વારા પણ જે માહિતી હતી કે ભાઈ કયા કઈ જગ્યાએ કઈ કઈ જર્જરિત લાઈનો છે, જે પણ ભૂવાવાળો વિષય હતો તો એ વિષયને સંલગ્ન કઈ કામગીરી છે, કયું કામ આપણે આગળ કરવા જેવું છે, શું પ્લાનિંગ કરી રહ્યા છે, શું કરી શકાય છે બેટરમેન્ટ માટે, એ વિષયની ચર્ચા કરવામાં આવી. તો સાથે સાથે આપણા જે 6 બ્રિજ છે, આ બ્રિજને લગતી પણ કે કેટલી કયા કયા બ્રિજમાં કઈ સુધીની કામગીરી શરૂઆત, આપણે સૌ જાણીએ છીએ તેમ કે બ્રિજની કામગીરીની હજુ પ્રારંભ કરવામાં આવ્યો છે, શરૂઆત થઈ ચૂકી છે. એમાં વૃંદાવન બ્રિજ છે, સરદાર એસ્ટેટવાળો છે, ખોડિયારનગર ચાર રસ્તા છે, સમા અબાકસવાળો બ્રિજ છે, વાસના બાયલી છે અને પેલો બ્રિજ ગૌખાના બ્રિજ, કેનલ બ્રિજવાળો. આ બધાની માહિતી કે કેટલા પર્સન્ટેજ કામ એમાં થયું છે અને જરૂર પડે આગળ મિટિંગ લઈએ, મિટિંગમાં જે તે અધિકારીઓને બોલાવી અને હજુ પણ એમાં કેવી રીતે આપણે ઝડપ કરી અને કામગીરીને પરફેક્ટલી સારી રીતે કામ પણ થાય અને એ ગતિ પકડે તો આપણે ચોમાસા પહેલાં જેટલું કામ કવરઅપ કરી શકીએ એ માટે શું કરવું જોઈએ એ બાબતની બેઠક કરવામાં આવી. તો સાથે સાથે જે પ્રતાપપુરા, ધનોરા, વડદલા, હરિપુરા, ટીંબી તળાવ આનું ઇન્ટરલિંકિંગ કરવાનું જે પ્લાનિંગ આપણે જે સભામાં વિષય લીધો હતો, પર્ટિક્યુલરલી બજેટની સભામાં, તો એના માટે આપણે શું કરી શકીએ, આગળ કેવી રીતનું સ્ટેપ લેવું છે અને શું પ્લાનિંગ કરવું છે, તો એના માટેની ચર્ચા કરવામાં આવી. અને આપણે જે રાયકા ધોળકા ફાજલપુર પહોંચ્યા જે છે એમાંથી જે ફાજલપુરનું રિનોવેશનની કામગીરીની જરૂરિયાત છે તો શું કરવું છે, કેવી રીતનું છે, ક્યાંક અમારાથી આગળ રજૂઆત કરવાની જરૂર હોય તો તે કરીએ, એટલે એ દિશામાં ચર્ચા અધિકારી સાથે કરવામાં આવી. નવા સોર્સ ઊભા કરવા હોય Vadodara શહેર માટે, આપણે સૌ જાણીએ છીએ કે દેના તળાવ હોય કે પછી પ્રતાપપુરા આજવામાં પણ ડ્રેજિંગ કરીને ઊંડું બનાવી અને Vadodara શહેરને પાણીનો પુરવઠો જે Vadodara શહેરમાં પહોંચાડવામાં આવે છે તેમાં આજે જે પણ ડ્રેજિંગની કામગીરી કરીને ઊંડું અને પહોળું કરી અને એની જો વહન ક્ષમતા, એની સંગ્રહ ક્ષમતા વધી શકે તો આપણે Vadodara શહેરના નાગરિકોને જે પાણીનો પુરવઠો પ્રોવાઈડ કરવાનો છે એના માટે, એટલે કે નવા સોર્સ માટે આપણે શું કરી શકીએ છીએ. આ બે તો આપણે પ્લાનિંગ લીધા જ છે, આજવા સરોવર અને પ્રતાપપુરા, અને એક નવું દેણા જે સૂર્યા નદીના કિનારે આપણે હમણાં જ એનું ખાતમુહૂર્ત કરીને કામગીરીનો પ્રારંભ કર્યો છે અને ઘણું બધું કામ એમાં એમાં છે, પ્રગતિ હેઠળ છે, ઘણું બધું થઈ પણ ગયું છે એ કામ. તો સાથે સાથે અનગઢ પાસે કયો આપણે વિચારી શકીએ, એ બધા વિષયોનું અલગ અલગ બધા જ અધિકારીઓને બોલાવી અને એમની સાથે ચર્ચા વિચારણા કરી અને દરેકે દરેક વિભાગમાં કયા એક્સ્ટ્રા એફર્ટ્સ મૂકવા જોઈએ, ક્યાં રજૂઆત કરવાની જરૂર છે, ક્યાં સરકારશ્રીમાં આપને ધ્યાન દોરવાની જરૂર છે, તો એ બધું એમની પાસેથી ને માહિતી માંગવામાં આવી અને એના માટે આજે આ મિટિંગ બોલાવવામાં આવેલ હતી.
બેન, આ જે અધિકારીઓએ જે આપને જણાવ્યું, જે માહિતી આપી, યોગ્ય દિશામાં યોગ્ય ગતિએ કામ ચાલી રહ્યું છે કે કેમ, કેવું લાગે?
ચોક્કસ એમના દ્વારા જે પણ અમે માહિતી મંગાવી એમના દ્વારા માહિતી આપવામાં આવી છે. તો સાથે સાથે મેં પહેલાં કહ્યું તેમ કે વિઝિટ કરવામાં આવશે. કમિશનર સાહેબ એમની રીતે વિઝિટમાં આજે પણ હતા, ચેરમેન સાહેબ પણ એક વિઝિટમાં ગયા છે. તો સાથે સાથે આગામી સમયમાં બધા જ વિસ્તારોમાં પદાધિકારીઓ દ્વારા, પછી વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય, પોતપોતાના કનેક્ટેડ જે પણ વિસ્તાર હશે ત્યાં જઈ અને પદાધિકારીઓ તો આખા શહેરમાં ક્યાંય પણ કામગીરી ચાલતી હશે તો કામગીરી ચાલે છે, અધિકારીઓ સાથે આજે મિટિંગ કરવામાં આવી. આખું Vadodara જોઈ રહ્યું છે કે યુદ્ધના ધોરણે કામગીરી વિશ્વામિત્રીની હોય કે પછી કાંસોની દિશામાં કામગીરી ચાલી રહી છે, તો સાથે સાથે જ્યાં વિઝિટ કરવાની જરૂર લાગશે અને આજે જે આ માહિતી લેવામાં આવી છે તો સાથે સાથે કોઈ જગ્યાએ સરપ્રાઇઝ વિઝિટ પણ કરવામાં આવશે. અને જે અધિકારીશ્રીઓએ કીધું છે કે બેન કામગીરી આ રીતની ચાલુ જ છે, આપને મન હોય, ઈચ્છા હોય ત્યારે આપ વિઝિટ ગોઠવો અને આવો, એ રીતે આ માહિતી પણ એમને ખાસ બોલાવવામાં એટલા માટે આવ્યા હતા કે કામગીરી તો ચાલી રહી છે, પણ આ કામગીરીમાં અમારો ક્યાં સપોર્ટની જરૂર છે, હજુ બીજું કંઈક નવું અંદર એડિશન કરવું હોય, આપણે શું કરી શકીએ કે એને ઝડપ. મેં હમણાં કહ્યું તેમ કે જે પેલા 55 મશીનરી કામગીરી લાગેલી છે અત્યારે વિશ્વામિત્રી માટે, તો એના માટે વધારે મશીનરીની જરૂર હોય તો એનું અમે પ્રયોજન કરી શકીએ અને કેવી રીતે આપણે વધુ ગતિથી કામ કરી શકીએ, તો એના માટે એમને અમારી જ્યાં હેલ્પની જરૂર હોય તો વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખ બંને સાથે મળી કામગીરી કરી રહી છે. પણ અત્યારે પણ એમને કદાચ કોઈ વિષય હોય તો એ લોકો અમને જણાવી શકે, તો સાથે સાથે અમે પણ વિઝિટ કરીશું આગામી સમયમાં વિસ્તારોમાં જ્યાં પણ કામગીરી આપણી ચાલે છે ત્યાં.